સુરત શહેરની ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા માહી એક્ઝિબિશનમાં પાંચ વર્ષ સુધીની દીકરીઓને ચાંદીના સિક્કા અને પચીસ વર્ષ સુધીની દીકરીઓને સોનાનો દાણો ભેટ આપવામાં આવશે. આગામી તારીખ વીસ, એકવીસ અને બાવીસ માર્ચના રોજ મોટા વરાછા ખાતે આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં આમ તો ઘણા બધા એક્ઝિબિશન થતા હોય છે, પણ પ્રથમવાર સુરત શહેરની અંદર મોટા વરાછા ખાતે આવેલ માતૃશ્રી ફાર્મમાં આગામી તારીખ વીસ, એકવીસ અને બાવીસમી માર્ચના રોજ સવારે દસ વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી માહી એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર પ્રથમવાર એકસો પચાસથી પણ વધારે સ્ટોલ મહિલાઓ દ્વારા રાખવામાં આવ્યા છે. ઘરેથી કામ કરતી મહિલાઓને આ ઉત્તમ સ્થાન આપવામાં આવ્યું છે. સાથે આ એક્ઝિબિશનના પ્રથમ દિવસે ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી એક વર્ષથી લઈ પાંચ વર્ષ સુધીની પ્રથમ એકવીસ દીકરીઓને ચાંદીનો સિક્કો અને એક વર્ષથી લઈ પચીસ વર્ષ સુધીની દીકરીઓને ચારસો રૂપિયાનો સોનાનો નાકનો દાણો ભેટ સ્વરૂપમાં આપવામાં આવશે.
હું યોગેશ ગોરી, માહી એક્ઝિબિશનનો ઓર્ગેનાઇઝર. અમે એક એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કર્યું છે વીસ, એકવીસ, બાવીસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે. એનું સ્થળ છે માતૃશ્રી ફાર્મ, બેન્કેટ હોલ, મોટા વરાછા, સુરત, જેની અંદર એકસો પચાસથી વધારે સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યાં એમાં સાડી, imitation jewellery, homemade homemade જે પ્રોડક્ટ છે, હર્બલ પ્રોડક્ટ એ છે અને ફૂટવેર છે, ઇમ્પોર્ટેડ પર્સ છે અને બીજી ઘણી બધી આઇટમનો ત્યાં એક્ઝિબિશન પાર્ટિસિપેટ થઈ રહ્યા છે. તો એનો ટાઈમ છે દસ સવારે દસથી સાંજે આઠ વાગ્યા સુધીનો. તેની અંદર પ્રથમ બે હજાર વિઝિટરને આવનારને ફ્રી ગિફ્ટ આપવામાં આવશે અને ફ્રી એન્ટ્રી છે ત્યાં. તો અવશ્ય મુલાકાત કરજો તમે અને બધા બહેનો ત્યાં એકવાર આવી અને એનો લાભ ઉઠાવજો. જે લેડીઝ બહેનો ઘરેથી કામ કરે છે એના માટે આ એક એક્ઝિબિશનનું આયોજન કર્યું છે, તો એમાં તમે એકવાર અવશ્ય મુલાકાત કરજો.
નમસ્તે, હું છું સંદીપ માણિયા, ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટમાં ટ્રસ્ટી શ્રી. આજે ભલાઈ ફાઉન્ડેશન ટ્રસ્ટ છેલ્લા અઢી વર્ષથી સરસ મજાનું કાર્ય દીકરી માટે કરી રહ્યા છે, જેમાં એક લાખ દસ હજાર સરકાર તરફથી જે મળવાપાત્ર છે વાલી દીકરી યોજના અંતર્ગત, આવી ચાર હજાર દીકરીઓને લાભ અપાવવામાં મદદરૂપ બન્યા છે. સાથે સાથે દીકરીઓ માટે બહુ બધા કાર્યો ચાલુ છે, જેમ કે ચૌદ લાખ રૂપિયા દીકરીના લગ્ન સમયે મળે છે. ત્યાર પછી અત્યારે નાના નાની ઘરની દીકરી જે સોનાના વસ્તુ નથી પહેરી શકતી તેના માટે સંસ્થાએ એવો વિચાર કર્યો છે કે ભાઈ, એમાં એક નાકનો દાણો સંસ્થા તરફથી આપવામાં આવે છે. એમાં ત્રીસ ટકા ગોલ્ડ સાત કેરેટમાં આવે છે, રિપોર્ટ સાથે આપવામાં આવે છે. અને સાથે સાથે એકવીસ દીકરીઓ જે પ્રથમ આવનારી, જે એક્ઝિબિશનની અંદર માહી એક્ઝિબિશનમાં આવશે, એમને એકથી પાંચ વર્ષની દીકરી હશે એમને એકવીસ દીકરીઓને લક્ષ્મીજીનો સિક્કો આપવામાં આવશે, જે પંચધાતુનો છે અને ઉપર ચાંદીનું પરત ચડાવેલો છે.
Munna Malbari, S twenty four news, Surat.